રોટરી ક્લબ ઓફ પાટણ જ્યારે પચાસમા વર્ષમાં સુવર્ણ જયંતિ ભવ્ય ઉજવણી કરી રહી છે, તેના ભાગરૂપે પંદર માર્ચ બે હજાર ચોવીસના રોજ પચાસ વર્ષ પૂર્ણ કરીને એકાવનમાં વર્ષમાં જ્યારે મંગળ પ્રવેશ કરે છે, ત્યારે પચાસ વર્ષની ભવ્ય ઉજવણીના ભાગરૂપે રોટરી ક્લબ ઓફ પાટણ દ્વારા વિવિધ સેવાકીય પ્રોજેક્ટ, પબ્લિક ઇમેજ સેવાકીય પ્રોજેક્ટના વિવિધ પ્રકલ્પો દ્વારા કાયમી પ્રોજેક્ટ ઉપરાંત પચાસમા વર્ષમાં ઉમંગ કોન્ફરન્સનું આયોજન કરવાનું પણ સૌભાગ્ય મળેલ. રોટરી ક્લબ ઓફ પાટણને ખૂબ મોટી સંખ્યામાં અનુદાન કરનાર દાતાશ્રીઓનો સન્માન કાર્યક્રમ, પચાસ વર્ષની સેવાકીય ઉજવણીનો આભાર સ્તંભ અને વિશેષ વ્યક્તિઓનો સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સેલવાસમાં આયોજિત ડિસ્ટ્રિક્ટ કોન્ફરન્સ પાટણને અનુદાન આપવા બદલ પચાસમા વર્ષને ભાગ્ય સફળ બનાવવા માટે મદદ કરનાર તમામ એકસો અઢાર દાતાઓ, પત્રકાર સન્માન કાર્યક્રમ તથા વીસ જેટલા સવિશેષ સન્માન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં નેહા તુષારભાઈ આચાર્ય દ્વારા સુંદર પ્રાર્થના તથા છેલાજી દે મારે આટું પાટણથી પટોળાનું ગીત રજૂ કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં અમદાવાદ, મહેસાણા, ઊંઝા, ડીસા, વિસનગર, રાધનપુર તથા અન્ય ક્લબના કુલ અઢાર સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં તમામ મહેમાનશ્રી તથા દાતાશ્રીઓનું ગુલાબના છોડ, મોમેન્ટો, શિલ્ડ અને પટોળાના ખેસ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. પાટણની પચાસ વર્ષની સફરમાં યોગદાન બદલ સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રોટરી ક્લબ ઓફ પાટણ દ્વારા પચાસ વર્ષની સફર ગેલેરી, સેલ્ફી પોઈન્ટ તથા આપના યાદગાર હસ્તાક્ષર ગેલેરી બનાવેલ ઉપરાંત પ્રોજેક્ટમાં માધ્યમથી સેલવાસ ડોક્યુમેન્ટરી, પચાસ વર્ષ ગાથા, પચાસમા વર્ષની પ્રોજેક્ટ સમરી રજૂ કરવામાં આવેલ. કાર્યક્રમ સ્વાગત પરિચય પ્રમુખ ઝુંઝારસિંહ સોઢા, પચાસ વર્ષ સફર ડોક્ટર બાબુભાઈ પ્રજાપતિ તથા આભાર વિધિ રોટરી વિનોદભાઈ સુથારે કરેલ. સુંદર ગરબા અને સાંસ્કૃતિક કાર્યક્રમ માટે એકાવનસો રોકડ પુરસ્કાર રેખાબેન કાબરા દ્વારા તથા એકાવનસો ગેમરભાઈ દેસાઈ અને વિષ્ણુભાઈ દેસાઈ તરફથી એક હજાર રણછોડભાઈ પટેલ દ્વારા આપવામાં આવેલ. રોટરી ક્લબ ઓફ પાટણ દ્વારા બસો જેટલા માટીના કુંડા, માટીના માળા, ગુલાબનું વિતરણ કરવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ચેતનભાઈ પ્રજાપતિ દ્વારા સુંદર અંદાજથી કરવામાં આવ્યું.
દાતાઓ વગર તો સેવાકીય સંસ્થાઓ ચાલે જ નહીં. દોસ્તો, હમણાં જ તાજેતરમાં એકસો ઓગણીસમાં વર્ષની જે જન્મ દિવસ ઉજવ્યો એવી આપણી રોટરી ઇન્ટરનેશનલ કદાચ વિશ્વભરમાં એટલા બધા જગ્યાએ દરેક દેશમાં જે ચાલતી હોય અને સતત ચાલતી હોય, સૌથી જૂની હોય અને વેલ ઓર્ગેનાઇઝ હોય એવી રોટરી એકમાત્ર સંસ્થા છે. રોટરી દિવસની જ્યારે વાત કરતા હોઈએ છીએ ત્યારે આપણે પોલ હેરિસને યાદ કરતા હોઈએ છીએ અને પોલ હેરિસની જે સ્ટોરી ઓગણીસો પાંચમાં કે શિકાગોમાં પોલ હેરિસ નામના જેન્ટલમેને એમના ચાર મિત્રો સાથે કંઈક સારું કરવાની ભાવનાથી શરૂઆત કરી, મિટિંગની શરૂઆત કરી, મળતા હતા અને ત્યારબાદ રોટરીનો ઉદ્ભવ થયો. આવું જ કંઈક ઓગણીસો ચુંમોતેરમાં પચાસ વર્ષ પહેલાં પાટણમાં થયેલું. પાટણ અત્યારે એક એજ્યુકેશનલ નગરી તરીકે અને મેડિકલ નગરી તરીકે ઓળખાય છે. તો એ વખતે જ્યારે મેડિકલ નગરીનો પણ પાયો નખાયો એ પૈકીના એક એવા ડૉક્ટર છાટબાર સાહેબ કરીને સર્જન હતા એ અને એમની સાથેના મિત્રો ઘણા બધા હતા. પેલા ચાર હતા તો અહીં આગળ ઘણા બધા મિત્રો હતા, ગંગારામભાઈ નાણાવટી, બીજા ઘણા બધા મિત્રો હતા.
તો એ મિત્રોએ રોટરી ઓગણીસો ચુંમોતેરમાં કંઈક સેવા કરવાની ભાવના સાથે રોટરીની વિચાર મૂક્યો અને શરૂઆતમાં એ લોકો પણ એમના કન્સલ્ટિંગ રૂમમાં અથવા બીજી જગ્યાએ બીજી એક સંસ્થાના હોલમાં ને એ રીતે રોટરી મિટિંગ કરી અને રોટરીની સ્થાપના ઓગણીસો ચુંમોતેરમાં આજ જે બે દિવસ પહેલાં અમારો ચાર્ટર ડે સેલિબ્રેશન થયું પંદર તારીખે એ થયેલી।